જે આયોજન આયોજન પણ મહાદેવ ક્યારેક ક્યારેક રુદ્ર સ્વરૂપ લઈ લે, પરીક્ષા લઈ લે. એવા વાતાવરણમાં ગઈકાલે તો એમ હતું કે કદાચ કાલ કથાય નહીં થાય એમ, કારણ કે આ તો જેટલો મહાદેવ કરુણા સાગર છે એવો જ પાછો રુદ્ર સ્વરૂપ છે. પણ એનું એ જ્યારે તાંડવ કરે ત્યારે પૃથ્વી મને હાલક ડોલક થવા. એટલે આ બધી એને ઘરની રચના, લીલા, કળા. એકાદો જો પંખો આ બાજુ રહેતો હોય ને ત્યાં ખોટે ખોટો ફરતો હોય તો આ બાજુ મરડાવી દે બધું. હે હા, મહેનત તમારે કરવી એટલે માઇકને ડિસ્ટર્બ ન થાય ને એમ સાઈડમાંથી આમ આમ એક આઘો આઘો પંખો છે ને એ બહુ સારો, બસ થોડી થોડી હવા આવ્યા કરે. એટલે આ હું હરખના ફટાકડા ફોડે. વાહ. એટલે એ પરિવારને આંગણે આજે અહીં નીરવભાઈ ને ભાઈ સુભાષને મારી ઘરે આવીને કે બ્રાહ્મણનું ફળિયું છે ને અમે શિવ મહાપુરાણ બેસાડીએ છીએ અને અમારા પરિવારમાં તમે પધારો. તમારા પરિવારમાં આવીએ એમાં શું વાંધો છે? કારણ કે અમારા બેન સુધાબેન એટલે અમારે ગિરધરલાલના મોટા બાપાના બધા દીકરાઓ અને એનો પરિવાર થાય, એટલે મારે તો ઘર જેવું. પણ હું રાજી તો એટલા માટે થયો કે મનસુખભાઈ રસોઈયા જ પધાર્યા છે આ અમારા બ્રાહ્મણના ફળીએ, એટલે વધારે મજા આવે. એથી વધારે મજા એ કહું કે હજી એક તબલાવાદક આવવાનો છે, એક બેન્જોવાળો આવવાનો છે. અહીં બસ ગોલાઈમાં પહોંચ્યા છે. રોડ ખરાબ થઈ ગયો છે ને હમણાં. બે મજીરાવાળા છે, પણ એક તબલાવાદક છે એ ખાલી તબલું નથી વગાડતો, એ મારા દીકરાનો દીકરો છે, મારો પૌત્રો છે અને દેવર્ષિ એનું નામ છે. તબલાનો ધંધો નથી કરતો, વગાડવાનો શોખ છે એને. આ તો હમણાં વેકેશન છે, પછી આપણે મનગમતા ભજનો, વાતો, હાસ્યરસ, આ બધું સમય અનુકૂળતા જ્યાં સુધી આનંદ આવશે ત્યાં સુધી આપણે આનંદ કરશું. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુ તમ નમામિ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ GURU KRUPA. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ ગણપતિ શારદા ત્રણે નમન કરવાના ઠામ. શરણ ગયે સુખ આપશે એ તો પૂરે હૃદયની આમ. એ સરસ્વતી સ્વર દીજીએ, ગુણપતિ દીજીએ જ્ઞાન, એ બજરંગી બળ દીજીએ, મોહે સદગુરુ દીજીએ શાન. સદા ભવાની ભવાની સહાય રહો, સન્મુખ વસજો ગણેશ, પંચદેવ રક્ષા કરો ગુરુ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. પ્રથમ પેલા એજી પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ. એ કોટી વંદન તમને સુંઢાળા નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ. આજી પ્રથમ સમરીએ એ નામ તમારા, ભાગે વિઘન અમારા, અમારા ભાગે વિઘન. પ્રથમ સમરીએ નામ તમારા, નામ તમારા, ભાગે વિઘન અમારા, ભાગે વિઘન. આ શુભ શકનીએ સમરીએ, શુભ શકનીએ આ તમને સમરીએ, આજ જનનાયક દંત વાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા. કોટી વંદન તમને સુંઢાળા, નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન મંગળ મૂર્તિ વાળા ગજાનન મંગળ મૂર્તિ. આ સંકટ હરણ એજી અધમ ઉદાહરણ, ભય ભંજન રખવાળા, ભય ભંજન આ સંકટ હરણ અધમ ઉદાહરણ, ભય ભંજન રખવાળા ગજાનન ભય ભંજન. આવી સર્વ સફળતા તમથી ગુણેશા, સર્વ સફળતા હજી તમથી ગુણેશા, સર્વે સ્થળે સરવાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા. કોટી વંદન તમને સંઢાળા, નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન મંગળ મૂર્તિ વાળા ગજાનન મંગળ મૂર્તિ.
આવી અકળ ગતિ નાથ તમારી, જી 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 જી, જય જય નાથ સુંઢાળા ગજાનન, જય જય નાથ. અકળ ગતિ નાથ તમારી, જય જય નાથ સુંઢાળા ગજાનન, જય જય નાથ. દુખડા હરો રે સુમતિ આપજો, દુખડા હરો અને સુમતિ આપજો, દીન દયાળુ દયાવાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા.
કોટી વંદન તમને સુંઢાળા, નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ. જગત ચરાચર ગણપતિ દાદા, આની હરો ને હરખાળા, તમે આની હરો ને હરખાળા. જગત ચરાચર ઓ ઓ એ ગણપતિ દાદા, આની હરો ને હરખાળા, આની હરો હરખાળા. સેવક સમરે ગુણપતિ ગુણને, સેવક સમરે ગુણપતિ ગુણને, ઉર્મા કરો અજવાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ. આ હે આ ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આવ્યો, આવો રે પડ્યો હંસો આંગણે ઉડીને આવ્યો, તન મન ફિકર છોડાયો, માર્ગ માર્ગ અથડાયો, ગમ ના પડે રે. ઓ ઓ ઓ ગમ ના પડે રે ને ઠાકોર તારા નામની, ઠાકોર તારા નામની, ઠાકોર તારા નામની. ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, હોરી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની. અલખ અલખ નારે ધામની રે, ઓ ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, હો ધૂણી ધખાવી બેલી અમે તારા નામની. કોને રે કાજે રે જીવડા ઝંખના તને આ જાગી, કોને રે કાજે જીવડા ઝંખના તને આ જાગી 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 જાગી, કેની રે વાટ્યું રે જોતા ભવની આ વટ ભાંગી તરશું જાગી. ઓ ઓ ઓ તરશું જાગી જીવને ભક્તિ ના જામની, ભક્તિ ના જામની, ભક્તિ ના જામની.